નમસ્કાર ખેડૂત મિત્રો, હું સીપી સતાસિયા, રિદ્ધિ સીડ્સ અમદાવાદ આપણને બતાવવા જઈ રહ્યો છું ખૂબ જ સારું ઉત્પાદન આપતી વેરાયટી રિદ્ધિ 88. આ વેરાયટીનું વાવેતર 20 જુલાઈ 2024નું છે. અંતરની વાત કરીએ તો 5.5 ફૂટના પાટલે તેમજ બે છોડ વચ્ચે 1.5થી 2 ફૂટનું અંતર રાખેલું છે. અત્યારે માત્ર બે પિયત આપેલા છે અને બે સ્પ્રે ઈયળની દવાના કરેલા છે, તેમજ કોઈપણ જાતનું ખાતર આપેલું નથી. આ વેરાયટીમાં એક સરખો ફાલ લાગે છે. દરેક છોડમાં 5થી 7 સિંગના ઝુમખામાં ફાલ લાગે છે અને દરેક સિંગમાં 3, 4 તેમજ 5 દાણા છે. એક સાથે ફાલ લાગે છે અને એક સાથે તુવેર પાકી જાય છે. આપ જોઈ રહ્યા છો, રિદ્ધિ 88ના ફૂલ આછા પીળા રંગના છે. ઉત્પાદનમાં મોખરે અને સર્વશ્રેષ્ઠ વેરાયટી છે. મધ્યમ સાઇઝનો દાણો હોવાથી બજાર ભાવ ખૂબ સારો આવે છે, તેમજ ટેકામાં આપવામાં પણ ચાલે છે. આપ જોઈ રહ્યા છો રિદ્ધિ સીડ્સ અમદાવાદની રિદ્ધિ 88 તુવેર. તો ખેડૂત મિત્રો, આ વર્ષે અચૂક વાવજો રિદ્ધિ સીડ્સની રિદ્ધિ 88 તુવેર. આભાર.